માટે હોય તો હંમેશા હું ગેનીબેન આના માટે કઈ જ્યાં પણ રજૂઆતો કરવાની હતી ત્યાં કરતા હતા, મહેનત કરતા હતા. અને આ વિસ્તારમાં 200 કરોડ કરતા પણ એ વધુ કેનાલોનું રિપેરિંગ કામ મેન ગેનીબેન એ વખતે આ વિસ્તારની અંદર કરાવ્યું હતું. આ ગેનીબેન વિરોધ પક્ષના ધારાસભ્ય હતા ત્યારે પણ આજે અમુક સુઈગામ તાલુકાના, વાવ તાલુકાના ગામડાઓમાં કેનાલનો પ્રશ્ન હતો. દિવસ રાત મહેનત કરીને અત્યારે આ કેનાલ પણ બની ગઈ. 6 મહિનામાં કદાચ આ વખતે પાણી પણ આપણને મળી જશે. એટલે વિરોધ પક્ષમાં હોઈએ તો કામ કરવામાં આજ સુધી રોડ રસ્તા ના આવ્યો ને એટલા અમારા સમયમાં ગેનીબેન વખતે હોય કે મારી વખતે વાવ કે થરાદમાં આવ્યા હતા. એટલે જો કામ કરવાની અંદર કદાચ ભાજપની સરકાર હશે તો પણ કહું છું, ભાજપનો ધારાસભ્ય કરશે એના કરતા હવાયું કામ અમે તમને કરાવી આપશું, તમને કહેવા આવ્યા છે. ભાજપના કોઈ ધારાસભ્યને વિધાનસભામાં જઈને બોલવાનું હોતું નથી કે રજૂઆત કરવાની નથી હોતી. ત્યાં તો ચિઠ્ઠી આલે ને જેટલું કે એટલું બોલવાનું હોય ને આપણે જો વિરોધ પક્ષના ધારાસભ્ય તરીકે ગયા હઈશું તો આ વિસ્તારના ખરા બોવાડાનો પ્રશ્ન ઉપાડશું, આ વિસ્તારમાં ખારાશનો પ્રશ્ન ઉઠાવશું, આ વિસ્તારમાં શહેરી વિસ્તારમાં સરકાર 500 કરોડ 1000 કરોડ રૂપિયા આપીને પુલો બનાવે, પણ જો આપણે આવીશું તો મહેનત કરશું તો આ વિસ્તારના કાચા રસ્તા પાકા કરવા માટેની લડાઈ લડશું, આ તમને ખાતરી આપું. આ દેશના સંવિધાન માટે રક્ષા કરવા માટે ધારાસભ્ય તરીકે હશું તો વિધાનસભાની અંદર જ્યાં પણ અવાજ સંવિધાન માટે ઉપાડવાનો છે ઉપાડશું. ધારાસભ્ય તરીકે હશે તો આ વખતે જો પ્રાઇવેટ બિલ ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટેની વાત હશે તો પ્રાઇવેટ બિલ પણ હું લાવવા માટેનો જાહેર કરું છું. ધારાસભ્ય તરીકે ચૂંટાઈશ તો વિધાનસભાની અંદર રજૂ કરીશ. આ બનાસની બેન ને છે ગાયોની બેન સમગ્ર દેશની બેન શંકરાચાર્યજી જયારે બિરુદ આપ્યો ત્યારે ઠાકોર સમાજ પર મોટી સંખ્યામાં ઉપસ્થિત ત્યારે કહેવા માંગીએ છીએ, તમારા સુખમાં દુઃખમાં અમે બધા હંમેશા એક પરિવારના સભ્ય તરીકે રહ્યા છીએ. તમારે જ્યારે પણ તકલીફો આવી છે, કંઈ પણ કામકાજ હશે તો તમે અમારા માટે ઉભા રહ્યા છો અને અમે તમારા માટે ઉભા રહ્યા છે. આ વિસ્તારના દલિત સમાજો, માલધારી સમાજો, બ્રાહ્મણ સમાજો, પ્રજાપતિ સમાજો, નાની નાની ઇતર સમાજો હોય એ હંમેશા એના માટે અમે ઉભા રહ્યા છે અને તમે અમારા માટે ઉભા રહ્યા છો. હમણાં કેપી સાહેબે કીધું રાજપૂત સમાજને કે ચૂંટણી સુધી તમે શાંત રહેજો, પણ હું તો કહું છું ચૂંટણી નહીં, કાયમી આપણે એક સારા વ્યક્તિ તરીકે, સારા સમાજ તરીકે બીજી સમાજના રક્ષણ માટે ઊભું રહેવાનું છે, ક્યારે ભક્ષણ માટે આપણે નથી ઊભું રહેવાનું. બીજી સમાજ જયારે આપણે જોડે અપેક્ષા રાખતી હોય કે રાજપૂત સમાજ હશે તો ક્યારે ખોટું નહીં થાય, તો આજે કહું છું કે ધારાસભ્ય તરીકે હશે તો મારા માટે સર્વ સમાજ મારી સમાજ હશે, કોઈ એક સમાજ મારી સમાજ નહીં હોય. અને કદાચ કોઈ મારો ભાઈ ખોટું કરશે, મેં થરાદમાં પણ કીધું તો આજે આ અહીંયા પણ કહું છું, સમાજ તો ઠીક છે પણ મારા કુટુંબનો સભ્ય કે ભાઈ પણ ખોટું કરતો હશે અને સામે કોઈ નાની સમાજનો માણસ હશે તો પણ એની સાથે ઉભો રહીશ, ક્યારે ખોટા સાથે નહીં ઉભો રહી, તમને ખાતરી આપું.
ઘણી બધી વાત કરશું, આખી દિવાળી છે અને છેક 13મી તારીખે વોટિંગ છે, દરેક ગામમાં પણ આવશું. આપ સર્વેને વિનંતી છે, આજ તો ટૂંકા ગાળામાં ગઈકાલે તમને બધાને ફોન કર્યા અને આપ મેસેજના આધારે આવ્યા છો, પણ આવનારા સમયમાં તમારા ગામમાં આવશું, તાલુકા પંચાયત સીટમાં આવશું, જિલ્લા પંચાયત સીટમાં આવશું. આ વિસ્તાર માટે કરીને જ્યાં ઠાકરસિંહભાઈ હોય તો હંમેશા દરેક સમાજના લોકોની ચિંતા કરીને હંમેશા લડ્યા. કેપી ગઢવી સાહેબ હોય તો 40 વર્ષથી આ વિસ્તારની અંદર તમામ સમાજના લોકોને કાં નાનું મોટું ટપુટીયું હોય તો હંમેશા વચ્ચે રહ્યા. આપે સૌ બધા એકબીજાના સુખના દુઃખના ભાગીદાર છે. ત્યારે તમે હેમાબાન તો ખૂબ હાચવ્યા, આશીર્વાદ આપ્યા અને એમને પણ હંમેશા તમારા માટે રાજીપો રહ્યો. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે આ 13મી તારીખે કોંગ્રેસ પાર્ટીના પંજા ઉપર હું તો એક નિમિત્ત છું, પણ આ જેટલા પણ ટિકિટ માંગતા હતા ત્યાં કોંગ્રેસ પાર્ટીના આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબ હોય, અમિતભાઈ ચાવડા સાહેબ હોય, આ બધા જે વાત કરી ત્યારે આપને એટલી જ વિનંતી કરું છું કે આ ચૂંટણી 2027ના ભવિષ્ય માટેની છે. ત્યારે 27નું ભવિષ્ય કોંગ્રેસ પાર્ટી આ ગુજરાતમાં સરકાર બનાવે એના માટે કરી પણ આ ચૂંટણી આપણે જીતવાની ખાસ જરૂર છે. અને જ્યારે ગેનીબેનને સંસદ બનાવ્યા હોય ત્યારે ગેનીબેનનો પણ માન મોકો વધે.